નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR NEWS. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. ગુજરાત સરકારનું આજે નવું મંત્રીમંડળ રચાયું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષભાઈ સંઘવીએ શપથ ગ્રહણ કર્યા તથા અનેક નવા ચહેરાઓએ મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો. ગણદેવી તાલુકાના વિધાનસભા એકસો છોતેરના એમએલએ નરેશભાઈ પટેલને કેબિનેટ મંત્રી બનાવ્યા તેની ખુશીમાં આજે આતલિયા ગ્રામ પંચાયત સરપંચ, ધકવાડા ગ્રામ પંચાયત સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચ જયેશ પટેલ, યુવા મોરચાના હાર્દિક શ્રીવાસ્તવ, માજી તાલુકા પંચાયતના સભ્ય પુષ્પાબેન તેમજ ગામના આગેવાનોમાં ખુશીની લહેર જોવા મળી હતી અને ફટાકડા ફોડી તેમજ મીઠાઈ વહેંચીને ઉજવણી કરવામાં આવી હતી. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.